કે દૂધને ટકાવવું હોય તો શું કરવાનું એમાં પ્રિઝર્વેટિવ નાખવાનું આપણે તો તમને જે તાજું દૂધ તમે જે છે ને હલો કોથળી આવી ગઈ એકચ્યુઅલી સાતમે દિવસે છે એની જે પ્રોસેસ જ એવી છે કે ગામડાથી દૂધ જાય દૂધ જાય ચીલર પ્લાન્ટમાં ચીલિંગ પ્લાન્ટમાં જાય ચીલિંગ પ્લાન્ટમાંથી મોટા ટેન્કર ભરાય પછી જાય અમૂલમાં કે માહિતીમાં ત્યાં પછી એમાં બધી પ્રોસેસ થાય અને એમાં બાવીસ જાતના કેમિકલ પડે એમાં ડીડીટી એક કમ્પોનન્ટ છે ડીડીટી એમાં જંતુ મારી નાખે ને એ જંતુ વગરનું દૂધ દેવું છે લોકોને હાઈ ક્લાસ હેલ્ધી દૂધ દેવું છે એટલે ડીડીટી ડીટી એટલે એ જંતુને મારનારો પદાર્થ એમાં ડિટરજન્ટ પડે સફેદ જોઈએ દૂધ કી સફેદી ફલાણસ્યા એ અંદર હોય નાખવું જ પડે તો જ એક સરખું થાય ટોન્ડ કરવું છે એટલે એમાં બીજું કેમિકલ નાખવું તો એક સરખું નહીં તો આપણો દૂધવાળો આવે તો એ દી પતલું હોય દી જાડું હોય કોઈકથી પીળું હોય દી તો એ એક સરખું આવે ડેરીનું ને તમને ખુશ કરી દે કે અમારું દૂધ તમને એક સરખું આવશે પણ એક સરખું કરવા માટે એને ઇમલ્સિફિકેશન કરવું પડે ઇમલ્સિફિકેશનમાં ખાસ કેમિકલ નાખવું પડે તો એ એક સરખું આવે એક સરખો કલર એક સરખી કન્સિસ્ટન્સી એક સરખી ઘનતા એ બધું આવે બાવીસ કેમિકલ નાખે પછી એને પાઉચમાં ભરે પ્લાસ્ટિકમાં એ પાઉચમાં ભરાય પછી જાય બારે અને તમારા ઘર સુધી પહોંચે પાછું દોડકા થઈને આમ બગોદરા થઈ લીમડી ચોટીલા થઈને પહોંચે એ સાતમે દિવસે આવે પંદર રૂપિયાનું દૂધ આ બધા પ્રોસેસના કારણે સમયના કારણે પ્રિઝર્વેટિવ નાખવાના કારણે પાંત્રીસ રૂપિયાનું કેટલી ઓથરી કેટલાની આવે છે પાંચસો મેન બત્રીસ કે પાંત્રીસ તો એ એકચુઅલી પંદર રૂપિયાની કિંમત છે ને જો તમારા ઘર પાસે હોય એમાં એનાથી જેટલી કિંમત છે એનાથી વધારે પ્રોસેસમાં ખર્ચો થાય અને પાછું તમને સાતમે દિવસે મળે અને બગડે નહીં એટલે પ્રિઝર્વેટિવ નાખવું પડે સોડિયમ બેંગ્લોર તો બાવીસ કેમિકલ તમે નાખવાના તમારે શું કામ નાખવાના તેલની વાત તો કરી છે તમને એવું અડધા પડધા તો એ જ બધા કેમિકલ તેલમાં પડે છે આ તો દૂધ એકદમ ઘરે આવતી રોજની વસ્તુમાં પણ તમને કાંઈ જ ખબર નથી કે કેમ આવે છે અને તોય થપો એનો લાગે આઈએસઆઈનો થપો લાગે એનો ફૂડ સેફ્ટી અને સિક્યોરિટીનો કોણ નક્કી કરશે આ બધું તમારે નાગરિકે લખી નહીં કરવા આવો જેણે ખાવું છે એણે જે પૈસા આપે છે એણે એક તમને જરા જુદી વાત કરો દાહોદના સંસદ સભ્ય આપણા ગુજરાતના હમણાંની ઘટના છે દાહોદના સંસદ કોઈ કે કમ્પ્લેન કરી કે સાહેબ જુઓ તો આપ દૂધમાં જે છે ને લખ્યું છે પાંચસો એમાં મને લાગતું નથી તો હાલો સંસદ સભ્ય હતા પાવર છે મોટો જવાબદારી છે લોકોએ ફરિયાદ કરી એટલે એમણે દૂધના ઓડરમાંથી પાંચ પાઉચ ઉપાડ્યા રેન્ડમ અહીંથી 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 કીધું કે ભાઈ આ ફાઇ રિફાઈ એની ફરિયાદ હોળી રિફાઈનની નહોતી એની ફરિયાદ દૂધની ન નથી એ કે પાંચસો એમ નથી લાગતું હો એટલે પાંચસો પાંચસો એમ એલને પંચનામું કરીને ખોલ્યા એક પણમાં પાંચસો એમ એલ નહોતું કોકમાં ચારસો નેવું કોકમાં ચારસો એસી એક પણમાં પાંચસો એમ એલ લખ્યું તેવું નહોતું હવે આવડી બ્રાન્ડેડ કંપનીમાં બધામાંથી માનો કે દસ દસ એમ એલ પણ જાય તો તેર કરોડ લીટર દૂધમાં કેટલા લાખો લીટર થાય આખી ઓફિશિયલ ઘટના છે અને કાંઈ ન કરી શકે છેલ્લે સુધી એટલે તમે તમને કે હું ધારાસભ્ય થઈ જઈશ ને પછી બધા રસ્તા જાણી છીએ હું કાઢી દઈશ દિલીપભાઈને એમ થાય કે હવે આ બધું મૂકો રાજકારણમાં જાઓ આ બધા રસ્તા કાઢ્યા આ સેમિનારો કરીને શું કરશું એને રાજકારણમાં પહોંચી જાઉં અને પછી હું ત્યાંથી કાયદા બનાવીશ તો આ કાયદા બનાવનારા લોકોને કાંઈ નથી કાંઈ કરી જ ન શકે કોઈ આ બાપ જ બીજે બેઠા છે એના આ ડિઝાઇન બીજાની છે કોન્સેપ્ટ અમેરિકાનો છે કોન્સેપ્ટ છે એ તમને ગુલામ કરવાવાળા લોકોનો છે હવે ગુલામી માટે કંઈ ઈસ્ટ ઇન્ડિયા કંપની ખોલવી પડે એમ નથી હવે બ્રિટિશરો અહીં આવવું પડે એમ નથી આ તમને હું બહુ દુઃખી થઈને થોડોક ગુસ્સાથી થોડોક પીડાથી કહી રહ્યો છું અને એમાં જવાબદારી સાથે આ કેમ થશે આ મૂકવા નહીં આપણે ઇન્ટરનેટમાં નહીં તો મારી તો જવાબદારી છે મને પકડી જશે મને ઘણી વાર પકડ્યો છે હું અમૂલમાં બોલું છું જઈને એ લોકોએ બોયકોટ કર્યો અમારા સાયન્ટિસ્ટે અમારી સાહેબ હું નિકાસ સાહેબ મેં તો કીધું હું સાચું બોલીશ તમે જેટલા લીટર દૂધ આવે છે એ બતાવ્યું એનાથી વધારે વેચો છો એ કેવી રીતે વેચાય પછી ઘી ચીઝ માખણ આઈસ્ક્રીમ ચોકલેટ એ શેમાંથી બનાવી તેર કરોડ લીટર દૂધ આવે અને સોળ કરોડ વેચે પાછું પાણી તો છે ને જાડું છે તો તમે શું કર્યું છે યાર કયો તો ખરા તો જવાબ દેવા તૈયાર નથી તો તમે નાગરિક તરીકે તમે શું કરી શકો તો કમસે કમ અહીંયા ક્યાંક સાંભળો સમજો કોઈ બે લોકો પણ એમાં ક્યાંય રસ્તો કાઢશે અને રસ્તા બતાવશું તો દૂધ કયું પીવું તેલ કયું લેવું ક્યાંથી લેવું છે આપણી પાસે ઓપ્શન વાત કરીએ આપણા બાપદાદાની વાત નથી સાંભળી આપણે આપણી પરંપરાની વાત નથી સાંભળી આપણે આયુર્વેદમાં રસ નથી આપણે આપણા પોતાના શરીરમાં જ રસ નથી આપણે હેલ્ધી રહેવામાં જ રસ નથી આપણે ખબર છે કે વિદ્યાનગર નહીં તો બીજું પછી ખોલશે બીજે કાંઈ જાશું ફોન કરશું એકસો ને બોલાવશું પણ સાચું નથી ખાવું સારું નથી ખાવું ગોયરું નક્કી જ કરી બેઠા છીએ પણ તોય મેં નક્કી કર્યું છે અને તમે નક્કી કર્યું છે તો આપણે એને સાંભળીએ